બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યો.
આ બધા જ આરોપીઓ ભેગા થઈ એમને સાથે બળજબરી, ધાકધમકી, મારામારી અને અપહરણ કરેલ છે. એનો ગુનો પોલીસે ગઈકાલે દાખલ કર્યો છે.
ખાસ કરીને સિંહ કોલ કર્યો હતો Kirti Patelને. કે kirti patel છે ને એમ કીધું કે આની મૂછે હારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા, એ કે કાપી નાખવાની.
સોશિયલ મીડિયા અને ડિજિટલ મીડિયામાં સ્ટાર બની જવાની, પૈસા કમાઈ લેવાની, લોકોમાં રોફ જમાવવાની જે હરીફાઈ ચાલી રહી છે અત્યારે, એ હરીફાઈ હવે ગુનાખોરી તરફ જાણે કે આગળ વધી રહી છે. ગઈકાલ સુધી લોકોને મનોરંજન પીરસતા માણસો હવે આ સોશિયલ મીડિયાની દુનિયાથી ગુનાખોરીની દુનિયામાં પગ મૂકી રહ્યા છે. આવી જ એક ચોંકાવનારી એક ઘટના જે Gir Somnath જિલ્લામાં સામે આવી છે, જ્યાં એક યુટ્યુબર પર હુમલો થયો છે. તેનું અપહરણ કરીને લૂંટ ચલાવીને ઢોરમાર મારવામાં આવે છે. એટલું જ નહીં, સોશિયલ મીડિયામાં જાણીતી એવી Kirti Patelના કહેવાથી એ યુટ્યુબરના મૂછ અને વાળ કાપી નાખવામાં આવે છે. આ બનાવમાં khajurbhaiના નામથી જાણીતા નામ પણ ઉછળ્યું છે. શું છે આખો મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે ઇમરાન. 22 ફેબ્રુઆરીએ સુત્રાપાડા તાલુકાના ઘંટિયા ગામના ફાટક પાસે એક બનાવ બન્યો. વાત એમ હતી કે નજીકના ગુંદાળા ગામે રહેતા દિનેશ ખીમાભાઈ સોલંકી, કે જે હસી મજાક સહિતની Rayal Raja નામથી ચેનલ ચલાવે છે, Rayal Raja નામથી ઓળખાતા દિનેશ સોલંકી સાથે આ બનાવ બન્યો. બનાવ વિશે તેણે પોતે શું કહ્યું એ જોઈએ.
હું ઘંટિયા ફાટકે છે ને બાલુભાઈનું મકાન છે, ત્યાં નીચે અમે એક એક્ટર છે કાજલ વાજા, અમે વીડિયો બનાવતા હતા. ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને, તો થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યો.
કેટલા લોકો હતા?
એ લોકો ગાડીમાં 4 જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી. આગળ ને પાછળ બે ગાડી હતી, પણ ત્યાં જે મારતા હતા ત્યાં 13 જણા હતા અને 2 બાઈ હતી.
મારવાનું કારણ શું?
આગળનું એક મન દુઃખ હતું એ ને એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક khajurbhai પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો, તો કીર્તિને વાંધો એવો છે તે એના કારણે આ બધી થયું.
કેટલા લોકો હતા અને કોણ હતા મારવાવાળા?
મારવામાં કાનો હતો અને સિદ્ધરાજ હતો ને મિત, અર્જુન ને આ બીજા બીજા નામ નથી આવડતા.
ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે?
ધોકા હતી ને સરી હતી, હાથમાં મને સરી મારી.
માથાના ભાગમાં માર્યું છે, મારા કપડાં કાઢીને મને માર્યું, હાથમાં મને સરી મારી, પગ છે ને ધોકા માર્યા ને મૂંઢ ઘા બીજું બધું માર્યું, માથામાં બધું.
કેટલા લોકો હતા?
13 જણા હતા ને 2 બાયું હતી.
તમને ક્યાં ગાડીમાં બેસાડીને લઈ ગયા હતા?
અલ્ટો ગાડી હતી ને આગળ પાછળ બીજી કઈ ગાડી હતી ને બહુ ખ્યાલ નથી મને. 3 ગાડી હતી ટોટલ.
અન્ય તમારા શરીરમાં નુકસાન ક્યાં ક્યાં થયું છે?
હાથમાં ને આ બધું પગુમાં
શું હથિયાર હતા?
ધોકા ને સરી.
તમને એકને જ ઉઠાવીને લઈ ગયા હતા કે તમારી સાથે બીજા કોઈ લોકોને?
નહીં, એને નતું, એને બે ઝાપટું મારીને અહીંયા ગોદીમાં ગળે ટૂંકો એમ ફેંકી દીધી હતી, ઘા કરી દીધી હતી.
તમને લઈ જવાનું કારણ શું અને કોના દ્વારા આ બન્યું છે? વિડીયો કોલ થયા હતા, તમારા વાળ કાપવાની વાત હતી, શું હતી હકીકત?
એ સિદ્ધરાજ કરીને છે, જે કોલ કર્યો હતો Kirti Patelને. Kirti Patel છે ને એમ કીધું કે આની મૂછે હારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા, એ કે કાપી નાખવાની. પછી કાતર લઈને મારી મૂછ કાપી નાખી અને વાળ કાપી નાખ્યા.
Kirti Patel કોણ?
Kirti Patel આ ટિકટોક સ્ટાર છે, એ બધી એ કહે છે Kirti Patel સુરતની.
એની તમારા વાળ કાપ્યા.
ઇન્જને વિડીયો કોલમાં કીધું આ લોકોને, પછી વાળ કાપી નાખ્યા મારા.
હવે આ જે બનાવ બન્યો એની સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ, પોલીસ દોડતી થઈ ગઈ. પોલીસે ગણતરીના કલાકોમાં 13 આરોપીમાંથી 2 શખ્સોને રાઉન્ડ અપ કર્યા, પકડી લીધા. 5 ટીમોએ સતત કોમ્બિંગ કરીને આરોપીઓની શોધખોળ કરી. પોલીસે ગુનામાં વપરાયેલી 2 કાર પણ કબજે કરી છે. સોશિયલ મીડિયામાં ફોલોઅર્સ વધારવાની લાઈમાં બનાવ બન્યો હોવાનું કહેવાય છે. વધુમાં જિલ્લા પોલીસ વડાએ વિગતવાર આ બનાવ વિશે શું કહ્યું છે એ જોઈએ.
દિનેશ સોલંકી કરીને છે, જે ગઈકાલે એમના મિત્રને ત્યાં ઘંટિયા પ્રાચી ગામે ગયા હતા અને એમને એ દરમિયાન અમુક લોકોએ અપહરણ કરી અલ્ટો ગાડીમાં લઈ જઈ અને એને ધાકધમકી આપેલ છે. આ જે દિનેશ સોલંકી છે એ પોતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે અને Rayal Raja કરીને ગ્રુપ ચલાવે છે. આખા બનાવનું મૂળ કારણ એવું છે કે જે સોશિયલ મીડિયામાં રાઇવલરી ચાલી રહી છે, ખાસ કરીને ફોલોઅર્સ મેળવવા માટે અથવા એકબીજાને નીચા બતાવવા માટે જે રાઇવલરી ચાલી રહી છે એમાં અને પૈસાની, એમાં પણ એક પૈસાની લેતી દેતી પણ હતી. એ તમામ બાબતો ભેગી થઈ અને 12-13 આરોપી છે. એમાં અર્જુન સોલંકી છે, મિત રામ છે, પાર્થ રામ છે, પ્રવીણ રામ છે. આ બધા જ આરોપીઓ ભેગા થઈ એમને સાથે બળજબરી, ધાકધમકી, મારામારી અને અપહરણ કરેલ છે. એનો ગુનો પોલીસે ગઈકાલે દાખલ કર્યો છે. અત્યારે 5 ટીમો એના કોમ્બિંગમાં લાગેલી છે. અમે 2 આરોપીઓ અને 2 ગાડીઓ જે આ ગુનામાં વપરાયેલી છે એ તમામની ધરપકડ આરોપીઓની કરી છે. આમાં 2-3 એલિમેન્ટ છે. એક એલિમેન્ટ છે કે જે દિનેશ સોલંકી જે ફરિયાદી છે એ ફરિયાદી પોતે યુટ્યુબના માધ્યમથી અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં અલગ અલગ ટાઈપના વિડીયો બનાવીને મૂકે છે. સાથે સાથે એની રાઇવલરીમાં Kirti Patel કરીને છે, બીજા ઇન્ફ્લુએન્સર છે, એક khajurbhai કરીને ઇન્ફ્લુએન્સર છે. આ ત્રણેયની ઇન્ટરનલ રાઇવલરી ફોલોઅર્સ મેળવવા માટેની અને એના પોતાના ફોલોઅર્સને અમુક કામગીરી સોંપવાની, સામેના વ્યક્તિને નીચો બતાવવાની, આવી પ્રકારની રાઇવલરીને કારણે પણ આ બનાવ બન્યો છે. This is one reason. Second reason, આમાં જે એક મિત રામ કરીને જે આરોપી છે, એ મિત રામ આરોપી સાથે આ દિનેશ સોલંકીને પૈસાની લેતી દેતીના પ્રશ્નો હતા અને એને કારણે થઈને થોડા સમય પહેલાં એ બેને ઝપાઝપી થયેલી. એ બાબતનો ગુનો પણ તલાલા પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે અને એ બાબતે આખો બનાવ બનેલો છે. કુલ 13 આરોપી છે, જેમાં 2 મહિલા છે. 13માંથી 2 આરોપી અમે તાત્કાલિક પકડી લીધા છે અને આગળની કાર્યવાહી ચાલે છે. વિડીયો કોલિંગની બાબત છે, ત્યાં સુધી જ્યાં સુધી અમે એનું ડોક્યુમેન્ટરી એવિડન્સ, કારણ કે વિડીયો કોલિંગ એટલે ડોક્યુમેન્ટરી એવિડન્સ મળશે અમને, અને ડોક્યુમેન્ટરી એવિડન્સ લઈ અને આગળ જે કંઈ પણ એમાં આરોપી હશે, વિડીયો કોલિંગમાં સામેથી કોઈ ઇન્ફ્લુઅન્સ કર્યા હોય આરોપીઓને, તો એ બાબતની પણ કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધી ફરિયાદમાં આ લોકો Kirti Patelના સાગરીત છે એટલી વિગત અમને મળી છે. વિડીયો કોલિંગની વિગત અને બાકીની વિગત જે છે, જ્યાં સુધી અમને એવિડન્સ મળશે એના આધારે કાર્યવાહી થશે.
ફરિયાદીએ સર આરોપીઓ જેના જે નામ આપ્યા છે એમાં Kirti Patelનું નામ આપ્યું છે કે કેમ?
આરોપીમાં નામ નથી, પણ kirti patel સાથે એને યુટ્યુબમાં આવા પ્રશ્નો ચાલતા હતા અને એને કારણે થઈ અને આ લોકોએ મને આ રીતે હેરાન કર્યો છે, એ પ્રકારનું સ્ટેટમેન્ટ પ્રાથમિક રીતે, કેમ કે અત્યારે જે ફરિયાદી છે એ હોસ્પિટલમાં છે અને એને ફ્રેક્ચર પણ છે, એટલે જ્યાં સુધી પ્રાથમિક નિવેદન અમને મળ્યું છે ને એના આધારે અમે એફઆઈઆર.
Kirti Patelની હાલ પ્રથમ એફઆઈઆરમાં કોઈ સંડોવણી કે કોઈ ગુનો એની?
સ્પષ્ટ આપને નહીં કહી શકું, ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, પણ જ્યાં સુધી અમે ડોક્યુમેન્ટરી પ્રૂફ મળશે, જ્યારે પણ જેની પણ વિરુદ્ધમાં મળશે એની સામે પોલીસ કાર્યવાહી કરશે.
ગઈકાલે સર એ માણસ એમ કહેતો હતો કે આખા ઘટના પાછળ Kirti Patelને કારણે આવું બન્યું છે, તો એવું ફરિયાદમાં નથી લખાવ્યું એને?
ફરિયાદમાં એમણે સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ બધા જે છે Kirti Patelના માણસો છે અને એને કારણે થઈને આ બન્યું છે, પણ એમાં એવિડન્સ મળશે એના આધારે અમે કાર્યવાહી.
તો આ બનાવ એ kirti patel, khajurbhai અને દિનેશ આ ત્રણેય સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની આંતરિક લડાઈનો મામલો હોવાનું કહેવાય છે. Kirti Patelના માણસોએ હુમલો કર્યાનો આ મામલો છે, જેને લઈને kirti patel વિરુદ્ધ પુરાવો મળ્યા પછી પોલીસ આગળની કાર્યવાહી છે એ કરવાની છે. ત્યારે આ બનાવ વિશે તમારું શું કહેવું છે? આ યુટ્યુબરોની જે લડાઈ ચાલી રહી છે એના વિશે તમારું શું માનવું છે? અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.